સરદાર પટેલ યુનિવર્સિટીનો અડસઠમો પદવીદાન સમારોહ યોજાયો, જેમાં એમએસસીમાં ગણિત વિષયમાં પાંચ ગોલ્ડ મેડલ મેળવનાર યોગી જોશીએ પોતાને મળેલ મેડલ મા ભારતીની રક્ષા કરતા સૈનિકોને સમર્પિત કર્યા. રિપોર્ટર ભગવત ભટ્ટ, આણંદ.
જી બેન, શું નામ છે આપનું?
અ, મારું નામ જોશી યોગી રાહુલભાઈ છે અને મેં અહીંયા સરદાર પટેલ યુનિવર્સિટીનું જે આજે કોન્વોકેશન હતું એમાં પાંચ ગોલ્ડ મેડલ ગણિત વિષયમાં પ્રાપ્ત કરેલા છે. અને જેમ આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રી આજે આવ્યા હતા અને એમણે કીધું કે વિદ્યાથી અભાવ, અંધકાર અને અજ્ઞાન દૂર થાય છે, તો આપણા દેશમાં મને આજે જે વિદ્યા પ્રાપ્ત થઈ છે એનાથી અજ્ઞાન, અભાવ અને અંધકાર દૂર થઈ હું કરી શકું એના માટે હું સતત કાર્યરત રહીશ અને મારું જીવન એને સમર્પિત કરીશ. અને આજે મને જે પાંચ ગોલ્ડ મેડલ મળ્યા છે એ મા ભોમના કાજે જે દેશની બોર્ડર ઉપર જે સુરક્ષા કરે છે એ સૈનિકોને હું સમર્પિત કરવા ઈચ્છીશ. Thank you.